સોમનાથના ઉના તાલુકાના નવાબંદર ગામની હાઈસ્કૂલ અચાનક બંધ કરાઈ. ટ્રસ્ટની હાઈસ્કૂલ અચાનક બંધ કરાતા વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે. તો ટ્રસ્ટની શાળામાં ઓરડાઓની સગવડ ન હોવાથી વિદ્યાર્થીઓને ટ્રાન્સફર કરાયા હતા. નવાબંદર સરકારી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવાતો હતો. તો જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ ઓરડા ખાલી કરવાનો આદેશ આપ્યો હતો અને આદેશ મુજબ ઓરડા ખાલી કરાવતા ધોરણ 9 અને 10ના 123 વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે. તો 123 વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલો ઉભા થયા છે. નવા પ્રાથમિક શાળામાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે આ બાળકોને. ઓરડા ખાલી કરવા માટે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ આદેશ આપ્યો અને આદેશ પ્રમાણે ઓરડા ખાલી કરાવ્યા. ત્યારે આ 123 વિદ્યાર્થીઓ એવા છે ધોરણ 9 અને ધોરણ 10ના, જેમના ભાવિ સામે સવાલ ઉભો થયો છે. ટ્રસ્ટની શાળામાં ઓરડાઓની સગવડ નથી અને જેના કારણે વિદ્યાર્થીઓને ટ્રાન્સફર પણ કરવામાં આવ્યા હતા. નવાબંદર સરકારી પ્રાથમિક શાળામાં વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવાતો હતો, પણ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ ઓરડા ખાલી કરવાનો આદેશ આપ્યો અને આદેશ મુજબ ઓરડા ખાલી કરાવાતા ધોરણ 9 અને 10ના 123 જેટલા વિદ્યાર્થીઓ વચ્ચે રજડી પડ્યા છે. આ વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. તો આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, નવાબંદર ગામની હાઈસ્કૂલ અચાનક બંધ કરી દેવાઈ છે અને આ ટ્રસ્ટની હાઈસ્કૂલ બંધ કરાતા વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે. શું મામલો રાકેશ?
ચોક્કસથી અંકુર, વાત કરવામાં આવે તો નવાબંદર જે માધ્યમિક શાળા છે એ ટ્રસ્ટની માધ્યમિક શાળા છે, જેમાં 123 વિદ્યાર્થીઓ હાલ જે નવાબંદર પ્રાથમિક શાળાના 4 ઓરડામાં અભ્યાસ કરતા હતા અને શાળાના ઓરડાને જિલ્લા પ્રાથમિક શિક્ષક અધિકારી દ્વારા આ ઓરડા ખાલી કરાવવાનું કહેવામાં આવતા હાલ આ 123 વિદ્યાર્થીઓ રજડી પડ્યા છે. તો ટ્રસ્ટ પાસે ઓરડા કે કોઈ સગવડતા છે નહીં, તો હાલ આ વિદ્યાર્થીઓ ક્યાં બેસે એ મુખ્ય સવાલ છે. જેથી આજે આ પ્રાથમિક શાળામાંથી આ લોકોને હાંકી કાઢવામાં આવ્યા છે. તો વાલીઓમાં પણ રોષ છે, વિદ્યાર્થીઓ પણ રજડી પડ્યા છે, વિદ્યાર્થીઓનું ભાવિ પણ અંધકારમય બન્યું છે. જી અંકુર.
જી બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.